નમસ્કાર મિત્રો, હું Khant amrut આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે આપણે જે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ લેવાની એની અંદર જે પેપર પૂછાણું હતું તેનું સોલ્યુશન હું આપું છું. તો આ પ્રમાણે તમારે કેટલા માર્ક આવે છે તે નીચે કમેન્ટ બોક્સમાં લખજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. એની અંદર પહેલો જ પ્રશ્ન છે, HTML એટલે શું? તો એનું ફૂલ ફોર્મ પૂછ્યું છે, તો તેનું સાચું ફૂલ ફોર્મ છે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. પછી બીજો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. એની અંદર છે 11, 16, 23, 32 અને 43. તો એનો જવાબ આવે છે 56. હવે 56 કઈ રીતના આવ્યા? તો તમે આગળ જોશો તો 11 અને 16 એની વચ્ચે 5નો ડિફરન્સ છે, 16 અને 23 વચ્ચે 7, એ રીતના એ એકી એકી આગળ વધતું જાય છે, એ પ્રમાણે એનો જવાબ આવશે 56. આગળનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. એની અંદર છે 1, 6, 15, 28 અને 45. તો એનો જવાબ આવશે 66. આની અંદર પણ એ રીતના જ છે કે પહેલેની અંદર 5 છે, પછી આવે છે 9, એ રીતના 28, 45, એ પ્રકારે એનો જવાબ આવશે 66. આગળનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. તેની અંદર 2, 10, 30, 68. હવે આ કઈ રીતના આનો જવાબ આવશે? તો ચોથાનો જવાબ આવશે 140. આની અંદર પણ 2 પછી તો 8 છે, પછી 20 છે, પછી 68 છે, એ રીતના એનો જવાબ આવશે 140. આગળનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. એની અંદર 34, 18, 10, 6 અને 4. આની અંદર તમે જોશો તો 4 અને 6 વચ્ચે 2, 6 અને 10 વચ્ચે 4, તો એ રીતના 4 પછી 2, પછી તો હવે અહીંયા 1નો ડિફરન્સ આવશે, તો એનો જવાબ આવશે સી 3. આગળનો પ્રશ્ન છે છઠ્ઠો, એની અંદર છે 2, 5, 11, 23 અને 67. તો એનો જવાબ આવશે 114. સાતમો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 3, 8, 18, 38, 78. આની અંદર તમે જોશો તો 3 ને 8ની વચ્ચે 5, પછી 10, પછી 20, પછી 40, તો હવે પછી આવશે 80. તો એનો જવાબ આવશે 158.
આગળનો પ્રશ્ન શ્રેણી પૂરી કરવાનો જ છે. એની અંદર છે 5, 6, 10, 19 અને 35. તો આની અંદર જે આવે છે એની અંદર જવાબ આવશે 60. એ કઈ રીતના આવ્યો? તો જો 5 અને 6 વચ્ચે એકનો ડિફરન્સ, પછી 4, તો એ રીતના જે 1, 2, 3, 4, 5, એ રીતના 5નો વર્ગ 25 થાય, તો 35 ને 25, જવાબ આવશે 60. આગળનો પ્રશ્ન છે, સાવ સહેલો છે, 90, 70, 50, 30, 10. હવે આની અંદર તમે જોઈશું કે 20 20 20નો ઘટાડો થતો જાય છે, તો એનો જવાબ આવશે -10. આગળનો પ્રશ્ન છે, મોહન એક લાઇનના બંને બાજુથી 18મા નંબરે બેઠેલો છે, તો આ લાઇનમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠેલા હશે? તો હવે 18 દુ 36, 36માંથી એક ઓછો કરો, આ શોર્ટ ટ્રીક છે, તો એનો જવાબ આવશે 35. આગળનો પ્રશ્ન છે, એની અંદર છે કેટ તો XZG, boat તો YLZG. તો હવે એકને કઈ રીતના લખાય? તો એની અંદર સાવ સરળ છે, એનો જવાબ આવે છે CVTT, કારણ કે આ પાછળથી આપેલા છે, આ CAT આગળથી છે, તો એ રીતના ઓલા પાછળથી આવશે, તો 1 બરાબર VTT થશે. 12મો પ્રશ્ન છે, બેડને DGF અને ચેરને એ રીતના લખાય, તો વિન્ડોને કઈ રીતના લખાય? તો આની અંદર પણ એ પ્રકારે જ છે, તો એનો જવાબ આવશે YKPR YKPFQY. તો એનો સાચો જવાબ છે. 13મો પ્રશ્ન છે, જો એક્ઝામને DWZL, કોપીને BNOX લખાય તો પેજને કઈ રીતના લખાય? આની અંદર પહેલાં જેમ જ ટ્રીક વાપરવાની છે, તો એનો જવાબ આવશે 13માની અંદર BOZFD. 14મો પ્રશ્ન છે, જો સનને QSL, મૂનને KMML લખાય તો અર્થને કેવી રીતના લખાય? આની અંદર પાછળનો એક અંક નહીં, સોરી, બે અંક લેવાના છે. જે અંક હોય એના પાછળના બે અંક લેવાના છે. માની લો કે ઈ છે, તો એની અંદર સી આવે, એ તો વાય, ક્યુ આર તો ક્યુ, એ રીતના એનો જવાબ આવશે આ રીતના CYQRF.
15મો પ્રશ્ન છે, જો લીમકાને એસી મિલ લખાય તો ફેન્ટાને કેવી રીતના લખાય? તો આની અંદર તમે જોશો તો લીમકા જે રહ્યું એનું જે બનાવ્યું છે તો પહેલો અક્ષર છેલ્લો કરેલો છે, એટલે આગળથી પાછળ લઈ જવાનું છે અને પાછળથી આગળનો શબ્દ લખવાનો છે. તો ફેન્ટાને ATNAF એ પ્રકારે લખાય, તો એમનો જવાબ આવે છે ડી. આગળનો પ્રશ્ન છે, જો અર્થક્વેકને એ પ્રકારે લખાય તો ઇજેક્ટને કેવી રીતે લખાય? તો એનો જવાબ આવશે AMNJOVM. જે જે શબ્દ આપેલો છે એની સામેનો જોઈને પછી ઇજેક્ટનો લખવાનો છે. આગળનો 17મો પ્રશ્ન છે, જો કન્ટ્રીને એ પ્રકારે લખાય તો ટર્નને કેવી રીતના લખાય? તો એને તે આનો તે એ રીતના લખવાનો છે, તો એને લખાય VWPL. નો પ્રશ્ન છે, એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળીને 2 કિલોમીટર જાય છે, તે ફરી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર જાય છે, તે પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે, તો હવે તે કઈ દિશામાં ચાલે છે? હવે તો આનો જવાબ આવે છે પશ્ચિમ દિશામાં, કારણ કે પહેલાં એ ઉત્તરમાં જાય છે, ઉત્તરમાં જાય એટલે પછી એની ડાબી બાજુ પશ્ચિમ દિશા આવે. હવે પશ્ચિમ દિશાથી પાછો ડાબી બાજુ ચાલે છે એટલે એની જે દિશા આવે છે એ દક્ષિણ થશે. હવે દક્ષિણ દિશામાંથી એ પાછો જમણી બાજુ વળે છે એટલે એની જમણી બાજુ જે પાછી પશ્ચિમ દિશા આવશે, એટલે એનો જવાબ આવશે પશ્ચિમ. આગળનો પ્રશ્ન, એક ગુપ્ત ભાષામાં એને ઝેડ લખાય, બીને વાય લખાય, તો ડીને કઈ રીતના લખાય? તો છેલ્લેથી ચોથો, શરૂઆતમાં ડી છે તો છેલ્લે ચોથો આવશે ડબલ્યુ. આગળનો પ્રશ્ન છે, પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો તેનો સાચો જવાબ છે બેડમિન્ટન. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. આગળનું પણ થોડાક ટાઈમમાં જ આ સોલ્યુશન મૂકવામાં આવશે.